કે વન્ય જે જીવ છે એને તમારું ફાસ્ટ ફૂડ કે એવું કાંઈ ના ખવડાવશો. જો કે બધામાં લખેલું જ હશે કે નાસ્તો કે એવું કાંઈ ના ખવડાવતા. તમે આ ભાઈ ખવડાવે છે તો ખરે. તો આપણે નીકળીએ છીએ અને તો પ્લાન આપણો થયો છે થોડો ચેન્જ. આપણે અહીંયાથી આપણે પરમિટ કઢાવવી પડશે જવા માટે. ટેલેન્ટ જો એક હાથે. મિત્રો, અત્યારે આપણે છે કોડીનારમાં, અહીંયાથી આપણે જવાના છે હનુમાન ગાળા. હનુમાન ગાળા આપણે જે ફર્સ્ટ રાઈડ કરીએ તે આપણા નિલેશભાઈ છે અને છે આપણા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ અત્યારે ગ્લોવ્સ વોવ્સ બધી ફિટ કરે છે ને અત્યારે હાર્દિકભાઈ જ લેટ કરાવ્યું છે. હાર્દિકભાઈ, કેમ લેટ તમે કરાવ્યું?
આજે દર્દી થોડા વધી ગયા હતા એટલે બધાની ટ્રીટમેન્ટમાં થોડી વાર લાગી ગઈ, પણ વાંધો નહીં. હવે તમે ગમે ત્યાંથી યુટ્યુબમાંથી આવ્યા હોય, આ ચેનલમાં સબસ્ક્રાઇબ કરીને જાજો પાછા.
તો અત્યારે વાગી ગયા છે બે અને આપણે અહીંયાથી નીકળવાનું છે હનુમાન ગાળા, જે અહીંયાથી શાયદ એંસી કિલોમીટર જેવું છે. તો અહીંયાથી આપણે નીકળીએ છીએ હનુમાન ગાળા. તો ચાલો મળીએ વ્લોગમાં. તો આપણે નીકળીએ છીએ અને હાર્દિકભાઈ આપણી સાથે. ચાલો આજની રાઈડ કરીએ સેફ અને નીકળીએ અહીંયાથી. તો ચાલો નીકળી ગયા છે અને વાગવામાં અઢી થઈ ગયા છે. તો જેમ બને એમ થોડાક વહેલા પહોંચીએ, કેમ કે અહીંયાથી શાયદ એંસી કિલોમીટર જેવું છે અને ઓફ રોડ પણ છે રસ્તામાં. મતલબ રસ્તો એટલો બધો પણ સારો નથી જોઈએ એટલો, પણ વહેલા નીકળીએ અને પહોંચીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે માલગામ અને આવી ગયું છે ટોલ નાકું. બટ આપણે તો દેવાનું છે નહીં ટોલ નાકું. અને આપણે બંને ભાઈ ગોસિપ કરતા કરતા આવે છે. તો મારે તમને એક વાત કહેવાની હતી કે તમે જરૂર કોમેન્ટ કરીને જણાવજો કે આપણે ક્યાંના વ્લોગ બનાવીએ અને કેવા વ્લોગ બનાવીએ, તો આપણે વધારે ખ્યાલ આવે. અને આજે તો આપણે સન્ડે રાઈડ, મતલબ સન્ડે રાઈડ અત્યારે ધારી જઈએ છીએ. તો વ્લોગ જોવાની કઈ મજા આવે છે એ જરૂર કોમેન્ટ કરીને કહેજો. અને નેક્સ્ટ આપણે વ્લોગ ક્યાંના બનાવીએ એ પણ તમે સજેસ્ટ કરજો, તો મને ખબર પડે કે આપણે અહીંયા જોઈએ અને ત્યાંના વ્લોગ બનાવીએ. તો હાર્દિકભાઈ કહે છે આપણે કે એસી ઉપર આપણે સ્પીડ લિમિટ સેટ કરીએ એટલે થોડુંક રોડ થોડો કવર થઈ જાય, કેમ કે બહુ દૂર છે હજુ, મતલબ હજુ દસ કિલોમીટર આપણે આવ્યા છે.
તો આપણે અત્યારે એસી ની સ્પીડ મેન્ટેન કરીએ છીએ, પણ આપણા હાર્દિકભાઈ મેન્ટેન નથી કરતા, ક્યારે ક્યારે ગાયબ થઈ જાય છે. તો યાર હાર્દિકભાઈ જલ્દી આવો, બાકી લેટ થઈ જશે. ત્રણ તો અહીંયા અહીંયા વાગી ગયા, હજુ સિત્તેર કિલોમીટર કવર કરવાનું છે અને આપણે ગાડીમાં પેટ્રોલ નથી, તો પેટ્રોલ આપણે ફિલઅપ કરવાનું છે. આગળ કોઈ સારો પેટ્રોલ પંપ આવે તો આપણે પેટ્રોલ ફિલ કરાવી લઈએ. અને જો વિન્ડ મિલ્સ આ સાઈડ ઘણી છે, વિન્ડ મિલ ઉના સાઈડ મસ્ત લાગે, મતલબ લોકેશન ફર્સ્ટ ક્લાસ એકદમ. અને આપણે પહોંચ્યા છે જ્યારે માડગામ. તો અત્યારે લગ્નનો માહોલ છે, તો જાય છે મસ્ત બગી, બતાવું મેં તમને. અહીંયા કશે મતલબ મેરેજ, અહીંયા જ મેરેજ છે અને મસ્ત બગી જાય છે એક નંબર. અહીંયા જ છે મેરેજ, બાજુ જ છે. અત્યારે ડિસેમ્બર મહિનામાં, નવેમ્બરના એન્ડમાં ઘણા મેરેજ છે. બધા આજુબાજુ બધા આવ્યા હોય તો અત્યારે બધા ચાલીને જાય છે બધા ઘરે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ઉના અને આપણે જોતા હતા મેપ અહીંયાથી. અત્યારે આપણે છે ઉના બાયપાસે. તો મેપ જોતા હતા કે ક્યાંથી શોર્ટકટ રહેશે, મતલબ ઇઝી રહેશે. તો મેપ જોઈ લીધો છે, અહીંયાથી શોર્ટકટ પડશે. તો પેટ્રોલ પંપ આવી ગયો છે, અહીંયા પેટ્રોલ પુરાવી લઈએ. ચલો પેટ્રોલ તો મળી ગયો અહીંયાથી, રિઝર્વમાં આવી ગઈ હતી ફૂલ ગાડી આપણી. હે કેટલું કેટલું બતાવે છે હનુમાન ગાળા અહીંયાથી કેટલું થાય છે?
કેટલું થાય છે હનુમાન ગાળા? હનુમાન ગાળા કેટલું થાય? હનુમાન ગાળા હો.
જવા નહીં દીધો. પાંચ વાગ્યા તો ચાર તો અહીં નહીં વાગી ગયા. હે તો તો નક્કી કરી લે, કેમ કે અહીં નહીં જો ચાર વાગી ગયા તો જોઈ લો તો મેપમાં તુલસીશ્યામ અહીંથી. હે, બંધ કર ગાડી, બંધ.
A few moments later.
તો પ્લાન આપણો થયો છે થોડો ચેન્જ. આપણે અત્યારે તો પ્લાન અત્યારે અહીંયાથી ચેન્જ થાય છે. અત્યારે આપણે ક્યાં જઈએ ભાઈ હાર્દિકભાઈ? તો અત્યારે આપણે તુલસીશ્યામ જવાનો પ્લાન બની ગયો છે. હનુમાનગાળા પાંચ વાગ્યા પછી પરમિટ નહીં મળશે, તો અહીંયાથી હવે તુલસીશ્યામ જઈએ. તો બસ આવો જ ચાલ્યા કરે તમારી સાથે. મેં હાર્દિકભાઈને કીધું હતું, મેં તો વહેલા નીકળીએ. તો બસ જો આવી જિંદગી છે અમારી. નીકળ્યા હતા ઘરેથી હનુમાનગાળા જવા માટે અને જોઈએ છે તુલસીશ્યામ. તો અત્યારે હાર્દિકભાઈને કહીએ કે થોડીક ખેંચી લો, ખેંચી લો, થોડીક ખેંચી લો. બસ હાર્દિકભાઈ ખેંચી લે, એની પાછળ પાછળ આપણે જઈએ. બાકી તુલસી સામે નહીં જવા દઈએ. હવે અમારો પ્લાન એવો હતો, બે દિવસ અમારે બહાર જવાનું હતું. શનિ રવિની અમારે રાઈડ હતી પોરબંદર જવા માટેની, પણ હાર્દિકભાઈને કામ આવેલું હતું વધારે, તો પછી અમે વિચાર્યું કે રવિવારે જઈએ. રવિવારે પણ જવાનું એમ વિચાર્યું હતું કે વહેલા નીકળી જશું અગિયાર બાર વાગે. તો રવિવારે પણ હાર્દિકભાઈને કામ આવી ગયું હતું, તો રવિવારે પણ ન ગયા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધોકડવા, અને અહીંયાથી તુલસીશ્યામ કેટલું છે ખબર નથી આપણે, કેમ કે આપણે મેપ નથી લગાવેલો. અને વાગી ગયા છે ત્રણ ને અડતાલીસ. લખેલું છે અહીંયાથી ધારી તુલસીશ્યામ, સીધું જ છે. આ સાઈડ ખાંભા આવેલું છે. એટલો મસ્ત રોડ છે ને, સાવ માખણ જેવો રોડ છે, બહુ મસ્ત રોડ છે. અને અહીંયાથી જો પહાડ ચાલુ થઈ ગયા છે, માઉન્ટેન થોડા થોડા. અહીંયાથી સામે માઉન્ટેન જ છે બધા. અહીંયાથી આપણે પરમિટ કઢાવવી પડશે જવા માટે. ચાલ, પરમિટની જરૂર નથી, ફોર વ્હીલની જરૂર છે પરમિટની. અને રોડ જો કેટલો મસ્ત છે.
આપણે પાછા પહોંચી ગયા છે જંગલમાં. જો કે તમે કહેતા હશો ભાઈ જંગલમાં જ રખડે છે, પણ અમારી સાઈડ સૌથીમાં સૌથી બેસ્ટ એ જ વસ્તુ છે. એ ગીરનું જંગલ છે, આ સાઈડ સોમનાથ મંદિર છે અને આ સાઈડ દીવ છે. જો કે આપણે દીવ નો વ્લોગ બાકી જ છે આપણે બનાવવાનો, કેમ કે અને જો ભાઈ કેટલા મસ્ત છે હરણ, રોકવાની મનાઈ છે ભાઈ. જો મસ્ત કંઈક ખાય છે. અને જો જંગલ કેટલું મસ્ત નીટ એન્ડ ક્લીન છે. તો આપણે જવાબદારી છે આપણી કે આપણે અહીંયા આવીએ તો આપણે કચરો ન ફેલાવીએ. પ્લાસ્ટિક ને બધું હોય તો આપણે બાઇકમાં હોય તો બેગમાં નાખીએ અને કારમાં હોય તો કારમાં જ આપણે મૂકી દઈએ, બરોબર ન ફેંકીએ. અને ખાસ કે વન્ય જે જીવ છે એને તમારું ફાસ્ટ ફૂડ કે એવું કાંઈ ના ખવડાવશો. જો કે બધામાં લખેલું જ હશે કે નાસ્તો કે એવું કાંઈ ના ખવડાવતા, અને મેં પણ મેન્શન કરું જ છું કે ના ખવડાવશો તમે પણ, કેમ કે એની જે સાયકલ છે આપણે ખવડાવવાથી આપણે એમ થાય કે આપણે એની સેવા કરીએ, મતલબ એની મદદ કરીએ કે ભૂખ્યા હશે અને ખાય પણ છે, બહુ મસ્ત રીતે ખાય છે, બધું ખાઈ જ જાય છે, મતલબ સાફ જ કરી જાય. તો એના માટે વસ્તુ નથી સારી, બેનિફિટ નથી. કેમ કે તમે એક દિવસ એને ખવડાવીને જતા રહો, બીજે દિવસે એનું જે મતલબ મેન છે એ નહીં ખાવા મળશે એને. જો આ રીતે ખવડાવશો નહીં તમે, આ ભાઈ ખવડાવે છે તો ખરેખર આ લોકોને મોર કે એવું કઈ દેખાય તો ના ખવડાવતો. જો ખોરાક આપવો નહીં, એ લખેલું જ છે કે નહીં ખોરાક આપતા. જો કે મેં તમને પહેલા જ કીધું કે ના ખવડાવશો કોઈને, અને ભાઈ ખવડાવે, ભાઈને ખ્યાલ નહીં હોય પણ ખરેખર ના ખવડાવવું જોઈએ. અને પહોંચી ગયા છે ફાઇનલી તુલસીશ્યામ. તો ગાડી કરીએ આપણે અહીંયા પાર્કિંગ અને જઈએ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો આપણે અત્યારે પહોંચી ગયા છે તુલસીશ્યામ અને આ તુલસીશ્યામની માર્કેટ છે.
નથી જવું.
નિલેશભાઈ જાય છે આપણા હેલ્મેટ મૂકવા અને આ છે તુલસીશ્યામ મંદિર. અહીંયા આવતો હવે હાર્દિકભાઈ કે હાર્દિકભાઈ શું કહો છો તમે?
ચાલુ છે, ચાલુ છે. જો તમારી સાથે તમારી સાથે કોઈ પણ વસ્તુઓ હોય અને મૂકવું હોય તો સામાન ઘર અહીંયા છે, તમે અહીં મૂકી શકો છો કાર્યાલયમાં વાત કરીને.
હાલો, આમાં આમાં જ બોલો તમે. નિલેશભાઈ તમે
અમારો સામાન માટે અત્યારે ખાલી હેલ્મેટ જ છે, તો એ મૂકવા જાય છે.
તો નિલેશભાઈ શું થયું? ન મૂકવાનું કઈ એડજસ્ટ ન થયું?
સામે લોકર છે, ત્યાં મૂકવાનું કીધું. હાલો.
લોકર છે તો લોકર છે તો ત્યાં મૂકી હતો તો.
તો અહીંયા આપણે લોકરમાં મૂકી દીધું છે હેલ્મેટ અને સુવિધા બહુ સારી છે, તો હેલ્મેટનું ટેન્શન હવે નથી. હવે આપણે દર્શન કરીએ. તો આપણે અત્યારે જે જે અને આ ભાઈ હજી પાંચ પગથિયા ચડ્યા તો થાકી ગયા છે, બોલો નિલેશભાઈ તમે?
મંદિરનું લુક સારું આવે.
હા, તો અહીંયા કરે છે હાર્દિકભાઈ આપણે નિલેશભાઈનું ફોટોશૂટ
પ્રી વેડિંગ.
અને લોકેશન નિલેશભાઈના બહુ મસ્ત ગમ્યું છે. નિલેશભાઈ કે અહીંયા અમારે એક ફોટો પડાવવો જ છે. તો નિલેશભાઈ, આ લોકેશન કેવું છે?
સરસ છે ભાઈ, ફોટો ફ્રેમ જેવું નથી લાગતું.
હા, હું ચડી જાઉં ઉપર.
હાર્દિક આ તો ગમતું નતું ને તને?
ઓ my God. તો આપણે ઉપર જઈ આવ્યા છે મંદિરે, હવે જાય છે નીચે.
આ તો
અને વ્યૂ લોકેશન જુઓ કેટલું મસ્ત છે અહીંયાથી. હા, હાર્દિકભાઈનું નિલેશભાઈનું વિડીયો શૂટ જ ખતમ નથી થતું.
અરે હાર્દિક અત્યારના ગ્રાહકને લીધે મોડું બધું.
ઘરક
અરે ભાઈ ભાઈ ભાઈ,
રાખવાનું છે વ્લોગમાં.
લોકમાંથી જેટલા લોકો આવશે ને હોસ્પિટલે, બધાને ફ્રીમાં આપી દે.
જો આ ભાઈ કઈ કે છે, ઉભા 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 હાર્દિકભાઈ, આ તો તમે વ્લોગમાં કહી દો. શું કહો હાર્દિકભાઈ તમે?
આ વ્લોગ આ વ્લોગ દ્વારા કોઈ પણ દર્દી આવશે તેને ફ્રી ઓપીડી આપવામાં આવશે અને ટ્રીટમેન્ટમાં પણ રાહત આપવામાં આવશે.
બાકી તમારે ખાલી હા મેડિસિનનો ખાલી તમારે ખર્ચો દેવો પડશે, બાકી બધું હાર્દિકભાઈ.
Alpha dental care, Kodinar bus stand સામે. મેડિસિનમાં ડિસ્કાઉન્ટ બસ.
ચાલો, મેડિસિનમાં પણ ડિસ્કાઉન્ટ આપી દીધું હાર્દિકભાઈ. મેન મંદિરના પણ દર્શન કરી લીધા છે. આ છે મેન મંદિર તુલસીશ્યામનું અને અહીંયા તુલસીશ્યામ લખેલું પણ છે ફોટોશૂટ કરવા માટે, તુલસીશ્યામ તીર્થધામ. અને આ છે મસ્ત મંદિર આખું. તો આપણે આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા. ગાંઠિયાનો અને ભજીયાનો ઓર્ડર આપી દીધો છે અને નિલેશભાઈને લાગે છે મસ્ત ભૂખ. નિલેશભાઈ
ઘરેથી ખાઈને આવે.
હલો, હાર્દિકભાઈને માઇક આપું છું, હાર્દિકભાઈ વ્લોગ બનાવશે.
આપણે કોઈ પણ તુલસીશ્યામ આવો તો અહીંયા ગેટ છે, ગેટની સામે જ અહીંયા દુકાન છે. અહીંયા જ વણેલા ગાંઠિયા, ભજીયા બધું મળે. સુમિતભાઈ અહીંયા દિવ્ય શક્તિ, દિવ્યસ ગાંઠિયા ફરસાણ. બહુ સારી વ્યવસ્થા છે અહીંયા, ગરમા ગરમ બનાવીને આપે છે. જગ્યા પણ બહુ મસ્ત છે, ગેટની બહાર આવશો ત્યાં જ તમને જોવા મળી જાય.
જગદીશભાઈ, તમે ટેલેન્ટ જો, એક હાથે સપોર્ટ, બહુ મસ્ત કામકાજ છે અને જરૂર આવજો અહીંયા. આ ચાવાળા ભાઈ, શું તમારું શું નામ છે કે સાથે જ છે બને? કાનભાઈ છે આપણા ચાવાળા, તુલસી શ્યામ ગેટની સામે જ, તો ત્યાં જરૂર આવજો ચા પીવા. તુલસી શ્યામ ગેટની સામે જ છે. અને ભાઈનું આપણે ટેલેન્ટ જો તમે, એક એક હાથ જ છે ભાઈને અને ભાઈ એકદમ મસ્ત ગાંઠિયા બનાવે છે, બહુ મસ્ત. તો આપણે આવી ગયા છે ગાંઠિયા. તો નિલેશભાઈ, કરો ચાલુ ગાંઠિયા.
અરે આવા તો દે બધું.
ના ના, નિલેશભાઈને ભૂખ લાગી છે. નિલેશભાઈ ગાંઠિયા શરૂઆત પણ કરી લીધી.
તારે ચા લેવાની?
હાર્દિકભાઈ શું કહે છે?
નહીં નહીં, મસ્ત છે ગાંઠિયા.
ગાંઠિયા મસ્ત છે ને? તો ચાલો આપણે પણ ગાંઠિયા ખાઈએ અને મરચા પણ આવી ગયા છે મસ્ત સરસ મજાના.
મરચા પણ આવી ગયા છે,
કઢી ચટણી એકદમ મસ્ત ફ્રેશે ફ્રેશ.
પણ આવી ગઈ. અહીંથી આપણે ચા લેતો, પછી આપણે રેડી થઈ જાય.
તો પાછા ભજીયા અને ગાંઠિયા આવી ગયા છે. આ ગાંઠિયા આવ્યા હતા એ નિલેશભાઈ એકદમ મસ્ત સાફ કરી ગયા. તો આપણે સામે નાસ્તો કરી લીધો છે અને આપણે આવ્યા છે અત્યારે અહીંયા ગરમ પાણીનો કુંડ છે. તો આ છે ગરમ પાણીનો કુંડ.
બહુ ગરમ છે.
કેટલું ગરમ પાણી છે? ઘણું.
અત્યારે ભરેલા તો ઓછું.
હમ
ખાલી હોય ત્યારે વધારે, ખાલી હોય ત્યારે વધારે.
હે કેમ? તો ચાલો, છે તો ખરી ગરમ પાણી, પણ અત્યારે જવાનું લેટ થાય છે તો નીકળીએ અહીંયાથી. ચાલો, અહીંયાથી નીકળીએ છે તુલસીશ્યામથી. અહીંયાથી આપણે એક હજુ એક પ્લેસ છે, આપણે જે ગુરુત્વાકર્ષણ વાળું ઓટોમેટિક જે ગાડી ચડે છે એવું કંઈક છે, તો ત્યાં જઈએ. બીજી ગાડી આપણે અહીંયા છે, તો ચાલો નીકળીએ અહીંયાથી. જો આપણી ગાડી બંધ છે અને ઓટોમેટિક જાય છે જો, અને સ્પીડમાં જાય છે, પણ એવું નહીં કે સાવ નોર્મલ જાય છે, સ્પીડમાં. અને સારે સામે બમ્પ છે તો બમ્પ પણ શાયદ કૂદી જશે ગાડી. આ જો ગાડી એન્જિન બંધ છે, જો તમે જો છે ને, ઓટોમેટિક જાય છે ગાડી અને સ્પીડમાં જાય છે ગાડી. જો તમે જો સ્પીડ તમે જોઈ શકો, ત્રીસની સ્પીડ જાય છે ઓટોમેટિક.
તો આ છે એક્સપલ્સ, જેનો શોખ હશે એમને ખબર જ હશે એક્સપલ્સની ડિમાન્ડ કેવી છે માર્કેટમાં. જો કે અમારી બાજુ કલ્ચર છે નહીં એટલું,
છસો પચાસ આવે ના ના
વધારે હેવી થઈ જાય. એના કરતા સુપર મીટર ભાઈ ગયા ને, સુપર મીટર બરોબર છે ને. આમાંય તું એમાં લોડિંગ તો કરાવી દે ને ખાલી મન ફેર, તો પણ બહુ મસ્ત થઈ જાય ગાડી,
ફોર મીટર તો ક્રુઝર બાઇક જે સીટિંગ છે ને એ તમે ગાડી હાંકવાની
ત્રણસો પચાસ સીસી એટલે ઇનફ થઈ જાય.
બહુ મસ્ત.
બહુ મજા આવે. હાંકી જાય પછી એમ કે ફોર વ્હીલમાં બેઠા હોય.
ને તમારે એના કરતાં પણ જો વધારે કમ્ફર્ટ હોય ને તો હિમાલયન જે જૂનું મોડલ હતું ને, બહુ મસ્ત.
હિમાલયન તો હિમાલયન, હિમાલયન તો હિમાલયન. આ તો વાડીઓમાં ઉડેડા જાવ ને હાલે. આપણે હાથે ખરેખર રેગ્યુલર વાપરતા હોય તો હાલે, કોઈ બીક નહીં.
હા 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 હા.
આવો તો ગમે ત્યાં રાતે વરસાદમાં.
તો આ ભાઈને જે એક્સપલ્સ, તમારું નામ શું?
રીતે રીતે
જીતેશ, રીતેશ. તો આ ભાઈને મળીને બહુ મજા આવી. એક્સપલ્સ છે ભાઈની, ભાઈને પણ શોખ છે આપણી જેમ.
પ્રોપર.
તો આપણા હાર્દિકભાઈ અને નિલેશભાઈ થોડા થાકી ગયા છે,
હા, ખાલી ચડી ગયેલા હા બે બે
ખાલી ચડી ગઈ. ભાઈ નિલેશભાઈને પાછળ બેઠી બેઠીને ખાલી ચડી ગઈ છે. તો નિલેશભાઈએ હોલ્ડ લીધો છે પાંચ મિનિટનો ને આપણે અત્યારે પહોંચ્યા છે ટોલ નાકે. અહીંયાથી બસ હવે પંદર વીસ મિનિટનો રસ્તો છે ખાલી, અને રસ્તામાં મચ્છર પણ બહુ છે. અને હાર્દિકભાઈ ચેક કરી ગાડી કે બધી બરોબર છે ને, જંગલમાંથી આવી તો. નિલેશભાઈ એન્જિન ચેક કરે કે ગરમ તો છે ને બરોબર. મને બંધ કર. તો આપણે પહોંચી ગયા છે કોડીનાર અને વાગવામાં સાડા આઠ વાગી ગયા છે અને રાઈડ કરીને આવી ગયા છે આપણે તુલસી શ્યામની, અને બહુ સારી રાઈડ રહી છે આજની. શું કહો છો?
Camera camera camera.
Camera હે કેમેરા. તો હાર્દિકભાઈ એક્સપિરિયન્સ કે માઇક બંધ થઈ ગયું.
બહુ મજા આવી આ રાઈડમાં અમને પણ. માઇક એવું ને.
તો ચાલો, આજનો વિડીયો જોવાની મજા આવી હોય તો LIKE, COMMENT અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તમારા ફીડબેક જરૂર આપજો. મળીએ કોઈ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. નિલેશભાઈ મળીએ, ચાલો મળીએ.
મળીએ પછી.